જય જવાન જય કિસાન. સાગરભગુડાખેડૂત ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો શેરડીની અંદર સૈયા. સૈયા એટલે કે એની વાત જ કરવામાં, આ પૃથ્વી ઉપરનું ભયંકરમાં ભયંકર ઘાસ હોય તો સૈયા છે. હવે આ શેરડીની અંદર એટલા બધા સૈયા હતા કે એને કંટ્રોલ કરવું બહુ વાજબી નહોતું, પણ એક ખેડૂતનો દીકરો ધારે તો શું ન કરી શકે? બધુંય કરી શકે. તમે જુઓ મિત્રો, એક બાજુ દવાનો છંટકાવ છે, એક બાજુ હાથીનું હાંકવાનું છે, એક બાજુ વરાપ નીકળી ગઈ છે. વરાપ હોય ને તો ખેડૂત આજે હિંમત ન હારે ને કાલે ન હાલે હારે, પણ કારણ એક જ છે કે વરાપ હોવી જોવે. ઉપરવાળો વરાપ આપે એટલે ખેડૂત ધબધબાટી બોલાવી દે. અને તમે જુઓ, મોલાત પાણીમાં પણ આમ જુઓ કિલોરા કરતી જાય ને. વરાપ હોય તો હું મારો બાપ ન થાય? વરાપ હોય તો બધું થઈ જાય. જુઓ, એક નંબર શેરડીનો ઘેડો ઊભો છે પાંચસો પંચાવન રસનો. જો.